ઠાકોરજીની સેવા ત્રણ પ્રકારની છે. એક વિતજા, એક મનુજા અને એક તનુજા. ઠાકોરજીની સેવા ત્રણ પ્રકારની છે. ભગવાનની પૂજા એક વિતજા, મનુજા અને તનુજા. વિતજાનો અર્થ થાય દ્રવ્ય પૂજા. કોઈ સેવામાં આપણી સંપત્તિ વપરાય, ગાયો માટે આપણી સંપત્તિ વપરાય, કોઈ ગરીબ બાપને દીકરી હોય, એ બાપની પાસે રૂપિયો ન હોય અને એ દીકરીને પરણાવવામાં કદાચ આપણી સંપત્તિનો સદુપયોગ થઈ જાય. કોઈ વિદ્યાર્થીને ભણવું છે પણ એની પાસે ભણવાની ક્ષમતા, એની પાસે રૂપિયા નથી અને ભગવાને આપણે સંપત્તિ આપી હોય, એ વિદ્યાર્થીને આપણે ભણાવશું અને આપણી સંપત્તિ એમાં સદુપયોગ થશે. આ બધી દ્રવ્ય સેવા છે. એટલે આ વિતજા સેવા. અને બીજી તનુજા સેવા, કે આ ભગીરથ કાર્યમાં આપણાથી બને એટલી આપણા હાથથી સેવા કરવી, બને એટલી તનથી સેવા કરવી. એટલે જે તનથી સેવા કરી એને તનુજા સેવા કીધી. અને ત્રીજી સેવા છે મનુજા. કઈ ન હોય તો કથા મંડપમાં આવી અને ભગવાનના ચરણોમાં મન લગાવી અને મનથી કથા સાંભળવી, આને કીધું છે મનુજા સેવા. અને મનુજા સેવા જ્યારે આપણે કરીએ ત્યારે કોઈ મૂર્તિની જરૂર નથી કે કોઈ મૂર્તિ લાવી અને એમાં આપણે પૂજા કરવી, એવી કોઈ જરૂર નહીં. તમે જ્યાં બેઠા છો ત્યાં મનમાં મૂર્તિને પ્રગટ કરવાની છે. મનથી યમુનાજીમાં સ્નાન, જલ લાવી એમાં કેસર ઘોળી અને સ્નાન કરાવવું. મનથી ભગવાનના વસ્ત્રો લાવવા, મનથી ભગવાનને ચંદર અર્પણ કરવું, આને કીધી છે મનુજા સેવા. મનુજા સેવામાં કોઈ વસ્તુની જરૂર નથી પડતી, કોઈ સામગ્રીની જરૂર નથી પડતી, પણ બધી સામગ્રી મનથી દેવામાં આવતી હોય છે. અમે તો ત્યાં સુધી કહીએ કે 2000 કિલોમીટર, 3000 કિલોમીટર ગાડી લઈને જવી હોય અને આપણે ગાડીનું સ્ટેરિંગ ચલાવતા હોય તો આપણે મનોમન એટલું નક્કી કરવું કે આ ગાડીનું સ્ટેરિંગ છે એ મારા હાથમાં સ્ટેરિંગ નથી, પણ મારો કૃષ્ણ મારા હાથમાં છે બાપ. અને એવી રીતના કોઈ ગાડી ચલાવે એની ગાડી કોઈ દી ક્યાંય ભટકાય જ નહીં બાપ, કારણ કે એની ગાડી કૃષ્ણ ચલાવતો હોય. આ સ્ટેરિંગ નથી મારા હાથમાં, પણ મારા હાથમાં કૃષ્ણની મૂર્તિ છે.